ડીંડોલી પોલીસે આયશર ટેમ્પોમાંથી એકસો એક્યાસી પેટી ભારતીય બનાવટનો વિદેશી દારૂ સહિત કુલ ચૌદ પોઈન્ટ બાસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો હતો.
સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે તથા અધિક પોલીસ કમિશનરે શહેરમાં દારૂ જુગારની અસામાજિક બદીઓ નેસ્તનાબૂદ કરવા ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ રાખી દારૂ જુગારની અસામાજિક બદીઓ મળી આવે તો કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જેથી ડીંડોલી પોલીસ ઇન્સ્પેક્ટર આરજે ચુડાસમા સાથે સર્વેલન્સ સ્ટાફના police sub inspector H S Masani અને સર્વેલન્સ સ્કોડના માણસો સાથે ડીંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે છઠ ગાર્ડન પાસે ઉભેલા આઈસર ટેમ્પોમાં ઇંગ્લિશ દારૂ છુપાવેલો છે. જેથી પોલીસે ટેમ્પોમાં તપાસ કરતા પ્લાસ્ટિકના ખાલી રેકેટની આડમાં છુપાવી રાખેલ એકસો એક્યાસી પેટી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો, બિયર સહિતના કુલ્લે ચૌદ પોઈન્ટ બાસઠ લાખના મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનું ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.